શુભ સંકલ્પ અને પૂર્ણ શરણાગતિ હશે. પૂર્ણ શરણાગતિ, પૂર્ણ શરણાગતિ. તો ભગવાન છે છેટા નથી. ભગવાન સવા બસો વર્ષ પહેલા થઈ ગયા ના, હજુ બી એવા જ વિરાજે છે. તલ માત્ર ફેર નથી. કોકના માટે હતા ના, એ જેવા નરસિંહ, મીરા કે બ્રહ્માનંદ સ્વામી માટે કે પ્રેમાનંદ સ્વામી માટે એવા ને એવા જ હમણાં બી છે. અને હું તમને ખરેખર કહું છું કે અનંત સુખિયા થયા છે, અનંત સુખિયા થયા અને અનંત થશે. હૃદયથી જો આપણે એવું સ્વીકાર કરીશું કે હું ભગવાનનો ને ભગવાન મારા, એવું જો હૃદયથી સ્વીકાર કર્યો, હું તમને ફરી વાર કહું છું, આ બધું લેબોરેટરી વાળું કામ નથી કે તપાસી જોઈએ છે કે નહીં. ખ્યાલ આવ્યો કે નહીં? એક વખત તમે જો હૈયાની અંદર એવી ગાંઠ બાંધી લો કે હું એ પુરુષોત્તમ નારાયણનો છું, તમને બહુ સાચું કહું છું, હા, એ નહીં કરો, આમ ખાલી વિશ્વાસ કરો. ચમત્કારની વાત જ નથી, વાત છે સહાયતાની. તમે જ્યાં જ્યાં બૂમ મારો ત્યાં ત્યાં એ આવે, એને જગત માટે એ ચમત્કાર છે, તમારા માટે તો પ્રેમ છે, મૈત્રી છે.